કેવટનો ઉદ્ધાર થયો છે. ગંગા પાર કરવા માટે પ્રભુ આવ્યા છે. તમસા નદીના કિનારાને પાર કરી અને પ્રભુ ગંગાજીના કિનારે પહોંચ્યા. સામે કાંઠે પહોંચવું છે એટલા માટે કેવટનો આશરો લીધો છે. તે સમયે કેવટ સિવાય ત્યાં કોઈ હતું નહીં, એક જ કેવટ હતા. નાવને લઈને બેઠા હતા. દૂરથી રામને આવતા જોયા એટલે કેવટ ઊભા થઈ ગયા અને કેવટે નક્કી કર્યું કે બસ આ જ રામજી છે. એટલે દોડીને પાસે ગયા, બે હાથ જોડીને ઉભા રહ્યા. કેવટે કહ્યું, પ્રભુ આજ્ઞા કરો. લક્ષ્મણ કે એમાં આજ્ઞા શું કરવાની હોય, આ ગંગાજીને પાર કરવી છે, નાવ લઈ આવો. ત્યારે કેવટે કહ્યું કે એમ નહીં, આ રામને કયો ઈ મને કીએ. લક્ષ્મણ કે ઈ કીએ કે હું કહું શું ફેર પડે છે, હું એના નાનો ભાઈ જ છું, હું કહું છું ને નાવ લઈ આવો. તો કે નહીં, એ આજ્ઞા કરે તો, નહીતર તો મારે અહીં બેહવાનું જ છે ને તમારે અહીં બેહવાનું છે, કારણ કે મારા સિવાય બીજા કોઈની નાવ નથી, એટલે તમને સામે કાંઠે કોઈ પહોંચાડશે નહીં. રામ કે લક્ષ્મણ, એને તમે બહુ પહેલું નહીં કરો. કેમ? તો કે તમે એને ઓળખતા નથી, હું આને ઓળખું છું. ત્યાં તો કેવટે કહ્યું કે તમે મને હું ઓળખો, હું તમને બેયને ઓળખું છું. અમને ઓળખ? હા, હું તમને બેયને ઓળખું. રાજા દશરથના દીકરા કે નહીં? તો કે હા. તમારું નામ રામ? તો કે હા. તમારું નામ લક્ષ્મણ? તો કે હા. તમે બે 14 વર્ષ વનવાસ માટે નીકળ્યા છો? તો કે હા. મેં એવું સાંભળ્યું છે કે તમારા ચરણની રજ એક શિલાને અડી હતી તો એ સ્ત્રી બની ગઈ હતી, વાત સાચી? તો કે હા. તો કે તો તમારા ચરણની રજ મારી નાવને અડી જાય ને એ સ્ત્રી બની જાય તો શું કરવું? એટલે તમને હવે હું નાવમાંય નહીં બેસવા દઉં. હો, નાવમાં? હા, નાવમાંય નહીં બેસવા દઉં મહારાજ. રામે કહ્યું કે પણ તો શું કરવાનું? તો કે એક કામ કરો, તમે કહો, તમે આદેશ કરો તો હું તમારા ચરણ ધોઈ લઉં અને પછી રજ વાળા જે ચરણ હોય એને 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 પહેલા પવિત્ર કરી અને પછી હું મારી નાવમાં બેસવા દઉં, જેથી કરીને તમારી રજ મારી નાવને અડે નહીં. એવું છે? તો કે હા. તો કે તો જલ્દી કરો, જલ્દી ચરણ ધોઈ લ્યો, પ્રક્ષાલન કરી લ્યો. તો કે એમ નહીં, અહીં બેહો, નિરાયત રાખો, તમારે 14 વર્ષ ક્યાં બીજું કઈ કામ છે, હે, નિરાયત રાખો, શાંતિથી બેસો, હું હમણાં આવું. એમ કહીને કેવટ ઘરે ગયો. ઘરે જઈ એની પત્નીને બોલાવી આવ્યો. એની પત્નીને કહે, એની ધર્મ પત્ની હોય ને, ધર્મ અને પત્ની, હા, એટલે ઘણા એમ કહે કે પત્ની અને ધર્મ પત્નીમાં શું ફેર?
પત્ની અને ધર્મપત્નીમાં શું ફેર? તો કે ધર્મપત્ની એને કહેવાય કે ધર્મ કાર્ય થતા હોય એમાં પત્ની સપોર્ટ કરે એને ધર્મપત્ની કહેવાય. એટલે છેડાછેડી બાંધીને બાજુમાં બેહાડવામાં આવે. જોકે હવે તો પત્ની જ કહે પતિને, નહીતર તો એ ધર્મ ન કરતા હોય. હવે ઉલટું થઈ ગયું. હા, ઈ એને કહે કે તમારે બેસવું પડશે હો, હા તમે કઈ માનો નહીં પાછા, હા તમારે ત્યાં શાંતિથી બેસવાનું, હા કે કઈ બોલવા નહીં, ના ના તમે પાછું બધું બહુ બોલો છો, બહુ બોલો છો. મહેસાણામાં આવું હો, મહેસાણા સાઈડ ગયા ને અમે ત્યારે આવું કે ધર્મપત્ની કહ્યું કે જલ્દી પધારો. કેમ? પ્રભુ આવ્યા છે, ચરણ ધોવા છે. કાષ્ઠનું પાત્ર લઈ લીધું, ભેગું હતું નહીં, એ કાષ્ઠનું પાત્ર લઈ અને કેવટ આવે છે. રામજી એક પથ્થર ઉપર બિરાજમાન થયા છે. કાષ્ઠનું પાત્ર રાખ્યું, એમાં ચરણ પધરાવ્યા. ગંગાજીના જલ વડે રામજી ચરણ ધોવા લાગ્યા છે. કહ્યું કે હવે થઈ ગયું, ચરણ ધોવાઈ ગયા? તો કે નહીં, હજી નહીં, હજી નિરાયત રાખો. કેમ? તો કે તમે બ્રહ્મ છો એવું મેં સાંભળ્યું છે, અને તમને મંત્ર આવડતા હોય એવું બી મેં સાંભળ્યું છે. તમે ગુરુ પાસેથી મંત્રો શીખ્યા છે? તો કે હા. તો કે એક કામ કરો, તમે મંત્ર બોલો અને હું ખોબા ભરતો જાઉં અને મારા પિતૃઓનો પણ ઉદ્ધાર કરી લઉં. મારો તો થઈ ગયો, મારી પત્નીનોય થઈ ગયો, અને હવે તમે મંત્ર બોલતા જાઓ એટલે હું અહીં તર્પણ કરતો જાઉં. ગંગાજીના જળ વડે કેવટ તર્પણ કરતા ગયા અને રામ મંત્ર બોલતા ગયા. વિચાર તો કરો, આ કેવી બુદ્ધિ હશે. અમુક માણસો ભણ્યા ના હોય પણ એમાં ગણતર બહુ હોય. અને જેમ જેમ આપણે ભણતા ગયા એમ ગણતર ઓછું થતું ગયું, પ્રેક્ટિકલ બનતા ગયા. પહેલાના જમાનામાં ભણેલા નહોતા તો 80-80 કીર્તન મોઢે હતા. આજે આપણે ભણેલા હતા 5 કીર્તન નથી આવડતા. આજ કેટલા અમુક અમુક માજી મેં જોયા છે, હાવ સાવ આમ અંગૂઠા છાપ હોય, 70-80 કીર્તન મોઢે હોય. આપણને એમ થાય કે તમે વાંચી વાંચીને પાકા પાકા નથી કર્યા, તમને આવડા ક્યાંથી? હા, બીજા પાસેથી સાંભળી સાંભળીને એને મોઢે થઈ ગયા હોય. આ ગણતર હતું.
આજે આપણે આટલા બધા ભણેલા છીએ, આપણી પાસે આટલા બુકો છે, આપણા સાહિત્યો છે, મોબાઈલની વ્યવસ્થા છે. આમ તમે જે લખો એ આવે. મહાભારત લખો તો મોબાઈલમાં મહાભારત આવે, રામાયણ લખો તો રામાયણ આવે, ભાગવત લખો તો ભાગવત આવે, સર્વોત્તમ લખો તો સર્વોત્તમ આવે, ષોડશ ગ્રંથ લખો તો ષોડશ ગ્રંથ આવે, જે લખો એ તમે આવે. હે, તમે પાકું કરી શકો છો, તમે વાંચી શકો છો. આપણે સક્ષમ છીએ અને આપણે આનો ઉપયોગ નથી કરતા. બહુ સારું સારું છે એમાં, એવું નથી કે મોબાઈલ ખરાબ જ છે, મોબાઈલમાં બહુ સારું સારું આવે છે. એ તો આપણો જ એવો એંગલ ઉપયોગ હોય એવું, બાકી તો એમાં બી આવું બધું છે જ. હે, તમે વિચાર તો કરો, તમારે ઘેર બેઠા બેઠા આમ ચંપારણ્ય લખો તો ચંપારણ્યના બધા વિડીયો ને બધી કથા ને બધું એમાં આવી જાય. આમ તમે વૃંદાવન લખો તો આમ તમે જુઓ તો વૃંદાવનના વિડીયો ને ફોટા ને એની કથા ને બધું આવી જાય. બધું આવી જાય. હા, તો વૃંદાવનનું યાદ આવ્યું તો વૃંદાવનની કથા છે હો પાછું, જો આ એ કહી દઉં, યાદ આવ્યું એટલે કહી દઉં. હા, 12/11 થી વૃંદાવનમાં કથા છે, તો જે કોઈને આવવું હોય એ નામ લખાવી દેજો વૃંદાવનની કથામાં. અને પેલા મોબાઈલમાં સર્ચ કરજો. જો કે તમે બધા જઈ આવ્યા હોય, આ તો ન ગયા હોય એની વાતો છે. તમને જાણતા હોય એના માટે નથી, ન જાણતા હોય ને એના માટે છે. જમેલા હોય, જમેલા ફૂલ જમેલા હોય, એની આગળ તમે 56 ભોગ ધરી દો તો કઈ કામ ના. હે? એટલે હું વારંવાર કહું છું કે કથાનો કોઈ દી સંતોષ ન રાખતા, સત્સંગનો કોઈ દી સંતોષ નહીં રાખતા, હરિનામનો કોઈ દી સંતોષ નહીં રાખતા. જેટલું પીવાય એટલું પી જ લેજો. સૂક્ષ્મ ગતિને જાણનારો હતો એ કેવટ હતા. અને કયું કેવટે કે પ્રભુ હવે મારે તમને નાવમાં બેસાડવા છે, પણ વળી પાછા ચરણ તમારા રજવાળા થઈ જાય તો વળી એની એ જ ઉપાધિ રહે, તો એક કામ કરો, તમારા ચરણ મારા હસ્તમાં પધરાવી દ્યો અને પછી હું તમને આવી રીતે ઉપાડી અને નાવ સુધી પહોંચાડી દઉં. રામે કહ્યું કે તો તો અમે નીચે પડી જાય. કેવટ કે નહીં પડો. કેમ? તો કે તમારા બે હાથ મારા મસ્તક ઉપર રાખી દ્યો એટલે તમે નહીં પડો. આમ કહીને હાથે માથા ઉપર મુકાવી દીધા. આ હતી. અને પછી નાવમાં બેસાડ્યા. પેલા સીતાજી, રામજી, લખનજી અને કેવટ નાવ ચલાવે, ગંગાજીને પાર કરાવે, આમથી તેમ બે ચાર ચક્કર લગાવે, સામે કિનારો જ આવે નહીં. એટલે લક્ષ્મણજીએ કહ્યું કે આ ક્યારે સામે કિનારો આવશે? હે કેવટ, હવે તો અહીં બેસી બેસીને થાકી ગયા. ત્યારે લક્ષ્મણભાઈ કહ્યું કે ભાઈ, હું તો ભવસાગરને પાર કરાવનારો નથી, હું ગંગાને પાર કરાવનારો છું. મારા રામ ભવસાગરને પાર કરાવે, અમે ક્યાંય દી અમારા મુખમાંથી એક શબ્દ નથી નીકળો કે અમે થાકી ગયા છીએ. ત્યારે એ સમયે કેવટ 3-4 ચક્કર ગંગાજીમાં લગાવે છે. કેટલી કિંમત હશે રજમાં, રજમાં કેટલી તાકાત હશે જેને લેવા માટે કેવટ તો અંદરથી બહુ અહોભાવ વ્યક્ત કરતા હતા. અંદરથી ભાવ થયો કે આ રજને લેવા માટે દેવતાઓ, ઋષિઓ, મુનિઓ આ બધા જ ક્યારેય પણ એને રજને લઈ નથી શક્યા, ઈ રજ મને પ્રાપ્ત થઈ ગઈ. બહુ આનંદ થયો. અનેક તપ કર્યા પછી બ્રહ્મત્વની પ્રાપ્તિ, અનેક તપ કર્યા પછી બ્રહ્મત્વની પ્રાપ્તિ થાય અને આને સિદ્ધિ બ્રહ્મની પ્રાપ્તિ થઈ ગઈ. વિચાર તો કરો, ક્યાં કોઈ તપ કર્યું, ક્યાં ધર્મ કર્યો, ક્યાં યજ્ઞ કર્યા, કઈ નહીં, સિદ્ધિ. આવા કેટલાય પાત્રો છે, ખાલી ભાવથી પ્રભુ સુધી પહોંચી ગયા છે. અનેક પાત્રો, અનેક આમ આમ પુરાવા, જીવતા જાગતા પુરાવા બન્યા છે કે ડાયરેક્ટ ભાવથી જ સીધા પ્રભુ સન્મુખ થઈ ગયા છે, એના શરણમાં જતા રહ્યા છે. નહીં તપ કર્યું, નહીં જપ કર્યા, કાંઈ ન કર્યું, બસ એ જ. શું કર્યું? ખાલી ભાવ રાખ્યો. અને એ સમયે વનવાસ દરમિયાન પ્રભુ ચિત્રકૂટ પધારે અને ચિત્રકૂટમાં ભરત મિલાપ થાય, ત્યાં ભરતજીને પાદુકા અર્પણ કરવામાં આવે. એ પાદુકા લઈ ભરતજી ગાદી ઉપર બિરાજમાન કરે. આ બાજુ પ્રભુ પંચવટી પધાર્યા અને પંચવટીમાં શૂર્પણખાના નાક કાન વિંધાયા. રાવણને ખબર પડે ને રાવણ સીતાજીનું હરણ કરે. એ સમયે જટાયુ રસ્તામાં મળે, જટાયુની બંને પાંખો કાપી નાખી હતી. રામ લક્ષ્મણ ત્રણેય બે સીતાજીની શોધમાં નીકળે છે. રસ્તામાં જટાયુ મળે, જટાયુને ખોળામાં લે, ત્યાં તો જટાયુ પ્રાણ છોડી દીધા. આનો અર્થ એક એવો થાય કે પ્રભુ જેના શરણમાં લઈ લે ને એનો મોક્ષ થઈ જાય. એના શરણમાં એટલી મુક્તિ મળી જાય, પછી એની કામના રાખવી જ નથી પડતી.